rajkot શહેરના નાના મવા રોડ પર આવેલ જય ભીમનગરમાં પીપીપી યોજના હેઠળ આવાસ યોજના બનાવવાનો વિરોધ કરી સ્થાનિકોના પાંચસોથી વધુ ટોળાએ આજે કોર્પોરેશન ખાતે સૂત્રોચ્ચાર કરી કોર્પોરેશન ચોકમાં ચક્કાજામ કરતા પોલીસના ઘાડા ઉતારી દેવામાં આવ્યા હતા. સ્થાનિકોએ અલગ અલગ બાર મુદ્દાઓ અંગે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી પીપીપી યોજના મુલતવી રાખવા માટે રજૂઆત કરી હતી.
આપને કહું કે આ વિસ્તારના લોકો પીપીપી યોજના ઈચ્છતા નથી. નંબર એક, આ લોકો એમ કહે છે કે જંત્રી મુજબ તમે એમને કહી દો, અમે જંત્રી મુજબ પૈસા ભરવા તૈયાર છીએ, બરાબર? પીપીપી યોજના એ લોકોને જોતી નથી, તો માથે શું કામ પીપીપી યોજના તમે થોપો છો? સાતસો કરોડનો પ્લોટ એકસો ને ત્રણ કરોડમાં આપી દેવો છે. તમને ગરીબોની એટલી જ ચિંતા હોય તો કુબલિયાપરા છે, શ્રદ્ધાનંદ વિસ્તાર છે, નરસંગપરા છે, આવા જે ગરીબ વિસ્તાર છે ત્યાં તમે પીપીપી યોજના કરો ને, પોશ એરિયામાં કરોડોની કિંમતના પ્લોટો તમારે પડાવી લેવા છે. કાલે તમે જોયું કે જે માલિકો છે એવા લોકોના દસ મકાન તોડી નાખ્યા. એટલે અમારું અમારું કહેવાનું એ છે. બીજું આપના માધ્યમથી કહેવા માંગીશ, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કોઈ ટેન્ડર નાખતું હોય એક વસ્તુમાં, તો એ ટેન્ડરના પૈસા એમાં ગણાય, બરાબર? જો એ ન કરી શકે તો એ ટેન્ડરના પૈસા કોર્પોરેશન, આરએનબી, મે બી જે કાંઈ હોય એ જપ્ત કરી લે. આ જગ્યામાં એવું થયું છે કે ભીમનગરમાં જે કોઈ ટેન્ડર નાખ્યું, વિવાદ થયો, એના પૈસા જપ્ત કરવાના બદલે એને કોઈ બીજું ટેન્ડર નાખ્યું ને એમાં ટ્રાન્સફર થયા એના પૈસા. એટલે ટેન્ડરનું પણ કૌભાંડ છે, જમીનનું પણ કૌભાંડ છે. આ બધાય કૌભાંડ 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 જ છે.
ભીમનગરના કેટલા રહેવાસીઓ છે?
ભીમનગરના તમામ રહેવાસીઓ આવ્યા છે, તમે જોવો એટલે સો ટકા ભીમનગરના લોકો ઈચ્છે છે કે અમારે પીપીપી યોજના નથી જોતી.
તમારી રજૂઆત સાંભળવામાં આવશે, નહીં આવે, શું લાગે?
હે,
રજૂઆત કમિશનર સાંભળશે, શું કેવું?
જો આમાં એવું છે, કમિશનર ઉપર છે, રજૂઆત સાંભળવી હોય ને તો અમારી રજૂઆત ઈ સાંભળે, ન સાંભળવી હોય તો અમે લોકો રણનીતિ તૈયાર કરશું. બાકી પીપીપી યોજના બનવા નહીં દે. અને જ્યાં જ્યાં પીપીપી યોજના બની છે, જેના ડ્રાફ્ટ તૈયાર કર્યા છે, એની પણ હવે તો વિજિલન્સ તપાસ થાય. હું આપને કહું, પીપીપી, હા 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 હું ભાજપનો જ ધારાસભ્ય હતો અને આપના માધ્યમથી કહું છું, હું આપના માધ્યમથી કહું છું કે પીપીપી યોજના જે રીતે થઈ રહી છે, આ ભાજપ રહ્યું ને એ અટલ બિહારી વાજપેયી અને માન્ય કેશુભાઈ પટેલનું ભાજપ નથી, આ પૂંજીપતિઓનું ભાજપ છે. એટલે પીપીપી યોજના કયો તમે, લેન્ડ ગ્રેબિંગ એક્ટ કયો તમે, આ બધો ગરીબોની જમીન પડાવવાના એક્ટ અને યોજનાઓ આવી છે. એટલે હું આપને કહીશ કે પીપીપી યોજનાના નિયમ પ્રમાણે પણ જો જોવા બેસીએ તો ભીમનગર નથી આવતું. તો એ તમે નિયમ જોવા બેસો ને તો કુબલિયા પર આવે, શ્રદ્ધાનંદ વિસ્તાર આવે, પછી નરસંગ પર આવે, ટૂંકમાં જે પછાત આટલા વિસ્તારો.
લાગે છે તમને હવે શું કાર્યવાહી થશે આમાં?
જો એક વસ્તુ કહી દઉં, કાર્યવાહી ન થાય તો અમે લોકો લડવા તૈયાર છીએ. કાયદાની મર્યાદા, આખી રેલી આવી, પોલીસ નહોતા છતાંય રેલી શાંતિથી આવી છે. અમે શાંતિથી આંદોલન કરશું. અને હું આપને કહી દઉં કે અઠ્યાવીસ ઓગણત્રીસ આખા દેશના ગરીબ વંચિત લોકોના આગેવાનોની લખનૌમાં મિટિંગ છે અને એ મિટિંગમાં પણ આ મુદ્દો ઉપાડવાનો છે. એટલે એ લોકોને ટર્મ્સ કન્ડિશન હશે કે ભાઈ કોર્પોરેશન ખાલી કરીને અમને પ્લોટ આપે, હશે ટર્મ્સ કન્ડિશન, પણ એમાં અમે પડવા માંગતા નથી. અમે પીપીપી જોતી જ નથી અમારે. આ લોકો એમ કહે છે કે જંત્રી મુજબ અમે પૈસા ભરવા તૈયાર છીએ, તમે સ્વીકારી લ્યો ને. એ એમ કે અમારે એમને એમ રહેવું છે તો જુદી વાત છે. એ એમ કે અમે પૈસા ભરવા તૈયાર છીએ, તો પૈસા ભરવા તૈયાર હોય તો સ્વીકારી લ્યો ને તમે.
સંતુબેન પરમાર. અમે જય ભીમનગર બચાવવા માટે આવ્યા છે, બરોબર. અમે આજ ત્રીસ વર્ષથી અને અમારું રહેઠાણ છે. અમે ધબી ધબી નાના એવા આશરા કર્યા છે, તો બિલ્ડરો કહે કે અમને આપો. તો અમારો એક જ છે કે બાબા સાહેબના નિયમ પ્રમાણે ખેડે એનું ખેતર, રે એનું મકાન, તો એ કાયદાનો અમલ કરવામાં કેમ નથી આવતું? અને અમે જંત્રી ભાવે સરકારને પૈસા આપવા તૈયાર છે. એવું નથી કે અમારે મફત જ જોઈએ છે, બરોબર. તો નાના માણસોને હેરાન કરીને એમને શું ફાયદો? અમે મજૂરિયા માણસો છે, બરોબર. માંડ માંડ કરીને અમારું ગુજારણ હલાવતા હોય. તો અમારા મકાન જેવા તેવા હોય એ પાડી નહીં તો અમે ક્યાં જઈએ, બરોબર? સાચો. અને બધા મજૂરી માણસો તો એમ નહીં, બિલ્ડરને દેવા તૈયાર થાય તો સરકાર અમને કેમ નથી આપતી? અમે જંત્રી ભાવે પૈસા ભરવા તૈયાર જ છે. અમારે મફત નથી જોતી, બરોબર. અને જીવ જાય તો મંજૂર છે, પણ અમારું મકાન નહીં જવા દે.
ભીમનગર વિસ્તારમાં જે લોકો વસવાટ કરે છે એના માટે કોર્પોરેશન દ્વારા અગાઉ ઘણા સમયથી સરકારશ્રીની જે પીપીપી યોજના હેઠળ સ્લમ રિહેબિલિટેશનની પોલિસી છે તે મુજબ અગાઉ પણ એક વખત ટેન્ડર કરવામાં આવેલું હતું, પણ એ ટેન્ડરના અનુસંધાને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ ન થતાં કોર્પોરેશન દ્વારા અગાઉ એ ટેન્ડર રદ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એક નવેસરથી ટેન્ડર નવા સર્વેને ધ્યાને લઈ અને પુનઃ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલું હતું. હાલમાં જે રજૂઆત છે એ ટેન્ડર ઉપર હજુ કોર્પોરેશન દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. હાલ જે આવેદનપત્ર આપેલું છે એ લોકોની રજૂઆત એવી છે કે આ ટેન્ડર પણ રદ કરવામાં આવે અને પીપીપી યોજનામાં તેઓની સંમતિ નથી. મીનવાઇલ આ બાબતમાં એક હાઈકોર્ટ મેટર પણ થયેલી છે. નામદાર હાઈકોર્ટે તાજેતરમાં એનો એક મીડિયેશનનો ચુકાદો આપેલો છે. આ બાબતને ધ્યાને લઈ ભીમનગરના વિસ્તારના વાસીઓ છે એ અને પીપીપી યોજનાની જે સરકારશ્રીની ગાઈડલાઇન છે તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન લતાવાસીઓના હિતોને જે પીપીપી યોજના જ સ્લમ રિહેબિલિટેશન અને ડેવલપમેન્ટ માટે બનાવવામાં આવી છે, તો એ જોગવાઈઓમાં લતાવાસીઓને ના હિતોને કોઈ નુકસાન ન થાય તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન ટૂંક સમયમાં ટેન્ડર અન્વયે નિર્ણય કરશે.
સાતસો કરોડની છે એકસો ત્રણ કરોડ જેવી રકમમાં ફાળવવાની.
સાતસો કરોડની જગ્યા છે એ આ બધા લોકોનું કિંમતને વેલ્યુએશન છે, રાઈટ. જગ્યાના વેલ્યુએશન બાબતે કંઈ કોમેન્ટ એટલા માટે ન આપી શકાય કે આ દરેક વ્યક્તિના પોતાનો જજમેન્ટ અને એનો પ્રશ્ન છે. હાલ હાલ સત્ય એ છે કે ટેન્ડર એકસો ત્રણ કરોડ રૂપિયાનું આવેલું છે. એની વેલ્યુ કેટલી છે એ તો સરકારના નીતિ નિયમો મુજબ માર્કેટ વેલ્યુ જ્યારે ઠરાવ પણ છે, પરિપત્ર પણ છે કે માર્કેટ વેલ્યુ કેવી રીતે નક્કી કરી શકાય સરકારી હેતુ માટે, તો એ ધ્યાને લઈ અને એ બાબત પણ ધ્યાને લેવામાં આવશે ટેન્ડરનો નિકાલ કરતી વખતે.
ચાલીસ આ સત્ય છે એમની જે રજૂઆત છે.
પીપીપી યોજના અંતર્ગત સરકારે સમ સ્લમ રિહેબિલિટેશનની પોલિસી બનાવી છે. એમણે એવી રજૂઆત આજે પ્રથમ વખત આવેદનના માધ્યમથી કરી છે, તો એ જો સરકારની કોઈ યોજના હશે તો એ બાબત પણ કોર્પોરેશન ગૌર કરશે.